કે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. ઓર બા, આજ તો દહેરા હે ને જતો વરહાતનું વાતાવરણ, વરહાત ને વરહાત. આ વરહે તો નવરાત્રીમાં કોઈને હખ જ ન કરવા દીધો કા, મુંબઈ ને દેહમાં ને હંધે વરહાત આવી ગયો. હી હી. હાલો હાલો, દહેરા હે, દહેરાની તૈયારી કરવાની છે ને મારે તો લુગડા પહેરવાના છે. ઓ ભૂતળી બેન. હે જલ્પાબેન, ક્યાં હી રાડું પાડો હો રહ્યા? એ આ રે, કહું હું કે હજી તૈયાર નહીં થયા તમે? ના રે ના જલ્પાબેન, હજી તો તૈયાર હવે થાઉં છે. અને મેં તો હજી સેન જોયે નથી લુગડા, મારે ધોતિયું તો હમું કરવું પડશે. લ્યો, લાંબો ને લાંબો છે હરખા. હે, એવું છે? મેં તો કાંઈ જોયું નથી. હા, ઈ જ તો કહું છું, અને મુગુટ એમ જ છે, લાંબુ ને ટૂંકું ને કોણ જાણે કેમ છે, હમું કરવું જોશે હંધુય માર તો. અરે બા, એ તો મારે એવું જ હશે, હમું જોવું પડશે ને. હા, તીએ તમે તૈયાર થઈ ગયા? ના રે ના, હવે તૈયાર થવાની તૈયારી જ છે તે તમારો અવાજ સાંભળ્યો તો મેં કીધું લે ભૂતળી બેનને પૂછી લઉં કેમ તૈયાર થયા કે નહીં. હા તો જલ્પાબેન, આપણે બે છે ને તૈયાર થઈ જાય અને દહેરાની તૈયારી જશે. હી હી. એ હો, ઈ હંધુય તો ઠીક ભૂતળી બેન, પણ જલેબી ફાફડા ખાવાના છે ને? હા તીએ, ઈ જ તો મેન કામ છે આપણું. હી હી. આપણને તો અમે જલેબી ફાફડા ઘણા મળવા પડે, આપણે કામ કરી તી થાકી ન રીતે આપણને ભૂખ ઘણી લાગે. હા, સાચી વાત હો, ફાફડા ના જડે તો કાંઈ નહીં, જલેબી આપી દેજો કા. હી હી. હો હો જલ્પાબેન, ઈ હાલશે. હી. હાલો તો તૈયાર થવા મંડી, નક પાછ મોડું થઈ જશે. હાલો હાલો, હું તો જાતી જ હતી, તમે રેતે વાતોડા વાતો કરાવવા ઊભી રાખી દીધી મને, નક હું કોઈ દી ઊભી રહું નહીં. દશેરાની હંધાઈને હાર્દિક શુભકામનાઓ અને પેટ ભરીને જલેબીન ફાફડા ને ગોઠિયા ને હંધોય ખાઈ લેજો, પછી કહેજો નહીં કે હું રહી ગઈ. જો એવું લાગે ને કે એક જ વાર જડે હે તો હાથ લંબા લંબા કરીને કહેજો કે મારા મમ્મીનું આપો, મારા ભાઈનું આપો, મારા બેનનું આપો, પણ ભૂખ્યા ન રહેજો. અને એમાંય જલેબી ફાફડા ખાધા વગર તો ઘરે આવતા જ નહીં. હી હો ને. ઓ ભૂતળી બેન, જલ્દી લેજો, હજી તો અહીંયા જ બોલો સરે, બોલ બોલ કરો હરે, હાલતા થઈ જાઓ જલ્દી. એ ઓ, તમને હક નથી, ઘડીક વાર તો શ્વાસ લેવા દ્યો. હંધાઈને દશેરાની હાર્દિક શુભકામના. હા સોનકી? ના રે ના, એટલે તૈયાર થાય સી રહ્યા કા? હવે નવરી થઈ ગઈ હોય તો આવજે તૈયાર કરાવવા, બીજું તો હું કહું. ના રે ના, જલ્પાબેન યાન ઠકાણે છે ને હું માર ઠકાણે છું. હં, એ મુય દશેરા દહન ચો હોય, આપણે ચોકમાં હોય, ચાર ચોક રહેતે ત્યાં જ થાય છે દર વર્ષે, તે આ વર્ષે ત્યાં જ રાખ્યું. હવે તું આવે હેરી તૈયાર કરાવવા? ના રે ના એલી, હજી તો તૈયાર થવા હું મંડીએ નથી, માર તો છે ને ધોતિયું છે ને હમું કરવું પડશે, જરીક લાંબુ છે ને ઉતેડલ પડ્યું છે ને ફાટલ ને, તેરે મુય ભાડે લઈ લઈને આવા લુગડા લીધો, કોક તો હમો લેવાય ને કા. હા તો સોનકી, હવે તું મને ઈ કહી દે કે તું અમને તૈયાર કરાવવા આવે છે રહી કે નહીં, કે પછી અમે હાથે હાથે તૈયાર થઈ જઈએ. હા તો હારું લે, આવવું હોય તો આવજે ને, ચાર રસ્તે છે, આવી જાજે. એ હા બા, હું તો રામ બનીશું, રામ. હી હી. હવે જલ્પાબેનને રાવણ બનાવ્યા છે, ઈ રાવણ જેવા તો છે ન કઈ.
કહી દેવું હોય તો કહી દેજે ને, એમાં તો કઈ ખોટું જ છે. હી હી, રાવણ જેવો જ છે ન કઈ ઈ તો. 10 મોઢા રસે, ગમે અહીંયા જાય ને ત્યાં ગમે ઈ અલગ અલગ જગ્યાએ અલગ અલગ માણસ થઈને બોલે. ઘડીક જગ્યાએ આ બોલે, કોક જગ્યાએ ઉ બોલે. કોક તો વાહે ભગવાનની બીકે હોય ને. હા તીએ. હા, એ હા, લે એલી મારે છે ને તૈયાર થવું છે. ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. મને છે ને આજે રામનું કેરેક્ટર આવ્યું છે, તમે મને કમેન્ટમાં કહેજો તૈયાર થઈ જાઉં એટલે કે કેવી લાગુ છો હો ને. હી હી. નવરાત્રીના નવે નવ દી મોજથી રમી લીધું, હવે દહેરા રહ્યા હે જલેબી ને ફાફડા ખાવાના. હી હી, આજે ખાવાના જ છે ને જલેબી ને ફાફડા. ઓ બેન, તમારે તૈયાર કીધી થવાનું છે? એ ઓ, પણ થાઉં જ સોરી, ઘડીક વાર હખ ન થાય ને. મેડમજી, તમને તૈયાર થતા 2 કલાક લાગે છે, પછી હું હંધુય પૂરું થઈ જાય, રાવણ દહન થઈ જાય, તેદી રામ આવશે કે પછી રાવણ જ તું છો? હા હો, હું તો અસલ રામ બનીશું, રાવણ આઈશ તું. આમ તો છે ને જલ્પાબેનને ખોટા રાવણ બનાવાઈ ગયા, રાવણ તો તું છો. સોની મની ટણે તૈયાર થઈને આવ, જાઉં છે, મોડું થાય છે રહ્યું, ટાઈમ નીકળી જાય હેરણ. વાંહે તૈયાર થતા કહીશ કે હજી તૈયાર નથી થઈ ને આમ નથી થયું ને તેમ નથી થયું ને. જો હું છે ને હવે 10 મિનિટ ઊભો રહેવાનો છું, હું તાર તૈયાર થઈને આવું હોય ને તો ટણે આવી જજે, હું હાલતી ન થઈ જાય નકર. ન કઈ તો ખબર જ છે, તું હર વખતે લઈ ન જાવ હોય એટલે ભાગી જાય, પછી બનો કાઢે, એમાં શું વર્યા? ટણે તૈયાર થાવ ને ટણે તૈયાર થાવ, જાણે કેમ ખાઈ લેવાનું હોય. હું ચવાઈ રોજ રોજ રામ બનું છું તે મને ખબર હોય કેમ તૈયાર થવાનું. અને સોનકી એવી ઉપર છલી તૈયાર કરાવવા આવું, મેં મેકઅપ કર્યો છે ને તે હું સારું તૈયાર કરાવવા આવીશ. હા કીધું ત્યાં તો આવીએ ની સેફટી ભૂંડી. ત્યાં માટલા મને શું કરવા બોલતા હશે મણ? આ દુનિયામાં હંધાય માણસને અલગ અલગ માથા જ છે, રાવણની જેમ. જ્યાં જુઓ ને તે બધા માણસ રાવણ જેવા જ છે. ઘડીક થાય ને આમ બોલે, ઘડીક થાય ને આમ બોલે, હવે એને કોણ પૂંગે? હે ભગવાન, તમારે આજુબાજુ કોઈ આવવું હોય ને તો આમ કમેન્ટમાં કહી દેજો. ભલે હો, જય શ્રી કૃષ્ણ. હું તૈયાર થાવ ને નકર વરે રાડો રાડ થાશે. હે જલ્પાબેન, આ રામ ને રાવણ આવી ગયા છે, બાકી તો કોઈ દેખાતો નથી. હું એ જ કહું છું ભૂતળી બેન કે હજી કેમ કોઈ આવ્યું નથી? કોણ જાણે, મને લાગે હંધાય પોતાના રાવણ જેવા મોઢા ઉતારવા ગયા હશે. હે. હું કેવી લાગુ છું ભૂતળી બેન? જલ્પાબેન, તમે તો તુતાર છે ને સેમ ટુ સેમ રાવણ જેવા જ લાગો છો, હાઈ ક્લાસ. અને હું કેવી લાગુ છું? ભૂતળી બેન, તમે રામ જેવા જરીએ નથી લાગતા, ખોટું લાગે તો ભલે લાગે. રામ જેવી તો ન જ લાગુ ને, તમે રાવણ જેવા લાગો છો તે. હી. અમાર રામ ને રાવણ કેમ તૈયાર થઈ ગયા ને? હા, તૈયાર જ છે. હે, તું રામ બનીશો? ત્યાં દેખાતો નથી તમને કે હું રામ બનીશું? તારે રામ બન્યા જેવું નતું, તારે છે ને રાવણ બન્યા જેવું હતું. તારા ઉપર રાવણ કેરેક્ટર બહુ શોભે.
હા રે હા, હવે સન મન કામ કરો ને. હા, હજી કેમ કોઈ આવ્યું નથી? આવશે હવે ધીરે ધીરે, એને ચો ઉતાવળ હતી? ત્યાં અમન તો ઘણી ઉતાવળ કરાવતા હતા ને, ત્યારે ન ખબર પડે. સરસ લાગો છો હો તમે બંને. ના રે ના રેશમા ભાભી, જલ્પાબેન ઘણા હારા લાગતા હશે રાવણના કેરેક્ટરમાં. હી હી. બંને સારા જ લાગો છો. હા, હું શું કહું હું તમને? હા, બોલો. હા, મારામાંથી છે ને કક લખણ લ્યો, ત્યાં તો મને રામ બનાવી, નકર તમને રામ ન બનાવે. લખણ જોવે એવા કક તો લખણ લ્યો મારામાંથી. હવે લેવા જાયો છું જો ને. હી, સાચી વાત હો, લેવા જાય છે ભૂતળી બેન. હે રેશમા ભાભી, હજી કોઈ કેમ ના આવ્યું? એ લારે જ છે ગોગડી બેન તો લારે જ હતા, ક્યાં ગયા? હા રહી, ક્યાંય નથી ગઈ. સરસ લાગો છો હો બંને. એમાં જલ્પાબેન થોડાક ઘણા હારા લાગે છે. હી હી. હા, ગોગડી બેન હારા જ લાગે ને, રાવણ બન્યા છે તે. પ્રોગ્રામ ક્યારે સ્ટાર્ટ કરવાનો છે? રામ ને રાવણ આવી જાય એટલે ઘણો પ્રોગ્રામ સ્ટાર્ટ કરવાનો વાહે છે ની વાર હોય. આવું હોય આવે ને કે કઈ નહીં. જલ્પાબેન, તમે છે ને આગળ આવી જાઓ. રાવણ છે ને આગળ હોય, રામ છે ને તીર મારે ને તે પાછળ હોય ને રાવણ આગળ હોય. તમે ઊભા રહી જાઓ અમે પૂતળા કને, એટલે એક તીર મારી દઉં તમને. રેશમા ભાભી, આ રાવણનું પૂતળું સરસ છે નહીં? હા, રાવણ ને એ પણ સરસ છે હો. જુઓ તો રેશમા ભાભી, રાવણ કેવો બલવાન છે. આ પુરાના જમાનામાં રાવણ હતો એ રિયાલિટીમાં આવો જ હતો બલવાન? તે ગોગડી બેન, આવો જ હતો ને, હાથી જેવો, ભીમ જેવો હતો, તાકતવાળો. તો તો બહુ ત્રાસ હશે કા રાવણનો? હા, તે તો રાવણ દહન કરવાનું હોય, જોવો ને નવરાત્રી પછી. હી હી. આમ તો રેશમા ભાભી એવું કહી શકીએ કાં આપણે કે નવરાત્રીના નવે નવ દી જેનું મોઢું, જેની નજર ને રાવણ જેવું હોય ને એનું દહન થાય કાં દશેરાના દિવસે? હા, એવું જ હોય ને, ખોટા કામ કરે તે એને કહેવાય રાવણ જેવા. આપણે તો બસ આપણી રીતે સમજીને કહીએ, બાકી તો શું હોય ભગવાન જાણે. ઓ રેશમા ભાભી ને ગોગડી બેન, હું કુહર પુહર કરો હર્યું? કાકા મને જ્ઞાન દ્યો ને ત્યાં મને ખબર પડે ને. રાવણ ને રામ તો બન્યા છે પણ કાંઈ ખબર પડતી નથી. ઈ તો અમને ખબર જ છે, કહેવાની કે જરૂર આવે. હી હી. બાયું બોલતી હોય ત્યાં શું વચ્ચે દોઢા થતા હશે? ન બોલો ત્યાં સારું નહીં, ન બોલવામાં નવ ગુણ. આ તો બોલ બોલ કર્યા વગર હાલે જ નહીં. સાચી વાત છે હો તમારી, અમારા ઘરના આમ જ છે. ત્યાં નહીં તો જલ્પાબેન અહીંયા છે ને હંધે આવું જ છે. તમે એવા હો તો પછી હમલો તો એવો જ હોય ને, કેવો હોય બીજો. હાલો ને પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ. હાલો જલ્પાબેન, તમે આગળ આવી જાઓ, એટલે મારે છે ને બાણ મારવાની હોય ને તો મારે પાછળ રહેવાનું હોય. હવે બરોબર ને ભૂતળી બેન? હો જલ્પાબેન, હવે બરોબર બરોબર. હું શું કહું છું, તમે આમ પાસે આવી જાઓ પાછળ. લે ભાઈ બસ. હા, નકર હું તીર મારી તો તમારું દહન થઈ જશે એટલે કહું છું. હી હી. હે ભૂતળી બેન, પછી કપડાં બરોબર થઈ ગયા કે નહીં? ના રે ના રેશમા ભાભી, કઈ નથી. લ્યો, મન મન તો પહેરે છે, જુઓ તો કેવો લદ્દા જેવો પહેરણ્યો. મણા ભાડે લઈને આવે તે બરોબર જ લઈને આવે ને. હા તો એટલું ખબર ન પડે કે ભાડે અમે દેવું ને અમે ભાડું દેવું. ત્યાં પછી કક તો માપનું લઈ આવાય ને. આ તો 1.5 ફૂટનું હોય ને 5 ફૂટના લુગડા લઈને આવે, ચોથી થાય. હા, સાચી વાત હો, બરોબર જ લેવાય ને. આ બાયન તો કોઈ પૂંગે જ નહીં, ગમે એવું લઈને આવે ને તોય રાજી નહીં. જુઓ તો કેવા અસલ રામના અને રાવણના લુગડા લઈ આવ્યા ને કઈ કદર જ નથી.
હેપી દશેરા હંધાઈને. હવે હે ગોગડી બેન? હા, પેલા રહી ગયું તું ને તે અત્યારે કહી દીધું. હેપી દશેરા. હેપી દશેરા. લ્યો, હું એ કહી દઉં, દશેરાની હંધાઈને હાર્દિક શુભકામના. એ હો, હવે એક એક કીધું ને એમાં હંધાઈનું આવી જાય. વારે ઘડી શું હવે હાર્દિક શુભકામના, હાર્દિક શુભકામના, એમ એમ શું કરવું હોય? ભૂતળી બેન, તમે છે ને બાણ પકડીને થાકી રહેશો, નીચે રાખી દ્યો. ના રે ના, એમાં થાકે શું, કોક લઈ જાય તો બાય, મારી બાણું નીચે ન રાખવું હો. હવે તાર હોનાની મઢલ છે ને બાણ, તે તારી કોઈ લઈએ જાય બચારું. તો જ તો વાત છે બાઈ, કોઈ લઈ જાય તો. હી. બાકી જલ્પાબેન ને કપડા એકદમ ફિટ આવી ગયા કા રાવણના? ઈ તો આવી જ જાય ને, પોતે રાવણ જેવા છે તે. હી. હજી તો કેટલા ખાવાના બાકી છે. હાલો ને જલેબી ફાફડા નાસ્તો કરતા આવી, પછી રાવણ દહન કરશું. કીદી આવશે કોણ જાણે. હાલો તો રેશમા ભાભી, આપણે છે ને જલેબી ફાફડા નાસ્તો કરતા આવી, પછી આવશું. જલ્પાબેન હંધે ભાગી ગયા જલેબી ફાફડા નાસ્તો કરવા, એક આપણે બે જ રહી ગયા છીએ. હાલો આપણે કરતા જ આવીએ, આપણે શું બગાડ્યું હે? હા તે ભૂતળી બેન, રાવણ જેવો વેશ ધારણ કર્યો એનો મતલબ એવો નહીં કે અમે રાવણ જેવા છીએ. હાલો આપણે નાસ્તો કરતા જ આવીએ, આપણે શું બગાડ્યું હે કા? હી.